નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર પ્રત્યાવર્તી પ્રવાહની અંદર જે ડબલ ઈના સ્પેશિયલ એમસીક્યુ જોઈશું, પાર્ટ વન. તો એક આરસીએલ એસી પરિપથમાં આઠ ઓમ ઓહમિક અવરોધ ધરાવતા ઇન્ડક્ટરનું રિએક્ટન્સ એકત્રીસ ઓહમ છે, એટલે એક્સએલ. કેપેસિટરનું રિએક્ટન્સ પચીસ ઓહમ છે, એટલે એક્સી. અવરોધ આઠ છે. આ પરિપથ સાથે એકસો ને દસ વોલ્ટનું એસી ઉદ્ગમ જોડેલ છે. તો મિત્રો, પાવર ફેક્ટર કેટલો? તો સૌપ્રથમ આપણે ઝેડ શોધી લઈએ. ઝેડ બરાબર સ્ક્વેર રૂટમાં આર સ્ક્વેર શું આવશે મિત્રો? X L minus X C all square, એટલે આઠનો વર્ગ. આ એક્સએલ એકત્રીસ છે, પચીસ, એકત્રીસમાંથી પચીસ જશે એટલે છ, ચોસઠ વત્તા છત્રીસ, સોનું વર્ગમૂળ દસ. Cos delta power factor R by Z આવે મિત્રો. તો આર કેટલા છે? આઠ, ઝેડ દસ, પોઈન્ટ આઠ અથવા પોઈન્ટ એંસી, બે જ થાય, બી જવાબ આવશે. એક ટ્રાન્ઝિસ્ટર ઓસિલેટરમાં નહિવત ઓહમિક અવરોધવાળા ઇન્ડક્ટર તથા કેપેસિટરના શ્રેણી જોડાણમાં ન્યૂ આવૃત્તિવાળા ન્યૂ આવૃત્તિવાળા દોલન થાય છે. હવે એલનું મૂલ્ય બમણું અને સીનું મૂલ્ય ચાર ગણું કરીએ તો દોલનની આવૃત્તિ કેટલી? આવૃત્તિ ન્યૂ અથવા એફ વડે દર્શાવાય, one upon two one upon two pi square રૂટમાં one upon LC. બીજા કિસ્સાની અંદર મિત્રો શું કરવું છે? Nu dash one upon two pi square રૂટમાં one upon L dash C dash. પણ એલનું મૂલ્ય બમણું કરવું છે આપણે અને કેપેસિટરનું મૂલ્ય ચાર ગણું કરવું છે. વન અપોન ટુ પાઈ, આ ટુ એલ અને ફોર સી. ઓકે, ચાર કોમન આપણે કાઢીએ અને બે વર્ગમૂળની બહાર રહે, ચારનું વર્ગમૂળ બે થાય, બરાબર? અને બેનું રૂટ ટુના રૂટ ટુ રહે, બાકીનું જેમનું તેમ. પરંતુ આ શું છે મિત્રો? ન્યૂ છે, એટલે ન્યૂ આવૃત્તિ શું થશે? આ ન્યૂ, ન્યૂના છેદમાં ટુ રૂટ ટુ, અર્થાત આ આવશે.
એલસી પરિપથમાં સ્પ્રિંગના યાંત્રિક અચળાંકને સમાન રાશિ કઈ છે? તો મિત્રો, એલસી દોલનનું જે વિકલ સમીકરણ છે ને, D square Q by D T square plus Q by L C, એને સરળ આવર્ત દોલકના વિકલ સમીકરણ સાથે સરખાવવાનો છે. તો આપણને કે શું મળશે? વન અપોન સી મળશે. સ્પ્રિંગના અચળાંક અને કેપેસિટન્સનું વ્યસ્ત આવશે. મિત્રો, એક એસી પરિપથમાં ઈએમએફ ઈ આપેલું છે, પ્રવાહ આપેલો છે, તો એક ચક્રમાં સરેરાશ પાવર કેટલો? તો મિત્રો, સરેરાશ પાવર શું આવશે? જનરલી આપણે જોઈએ તો V M I M by two into cos phi આવે, પણ વીએમ તરીકે શું છે? એ ઝીરો છે, આઈએમ તરીકે આઈ ઝીરો છે, ટુ કોસ ફાઈના કોસ ફાઈ છે. એટલે કયો મિત્રો આન્સર આવશે? સી આવશે. નેક્સ્ટ, આકૃતિમાં વી વન વી ટુ ત્રણસો વોલ્ટ છે, વી થ્રી અને એમીટરમાં મળતા અવલોકનો કેટલા? હવે એલ અને સી વચ્ચેની કળા તફાવત એકસો એંશી હોય એટલે બંનેના વોલ્ટેજ શૂન્ય થાય, એકબીજાને અસર નાબૂદ કરે. તો પરિણામી વોલ્ટેજ મિત્રો કેટલા થાય? પરિણામી વોલ્ટેજ વી થ્રી જેટલો જ થાય, આવું થાય, આ ઝીરો થાય એટલે વી બરાબર વી થ્રી, આ ત્રણસો ત્રણસો છે એટલે ઝીરો થાય. વી થ્રી અને એમીટરમાં મળતા અવલોકનો, તો પરિણામી વોલ્ટેજ કેટલો થાય? બસો ને વીસ વોલ્ટ. આ વી બસો વીસ વોલ્ટ છે. ઓકે, બસો વીસ વોલ્ટ. હવે બેમાંથી કોઈ પરિણામી પ્રવાહ કેટલો? તો હવે જો મિત્રો, પરિણામી પ્રવાહ શું થાય? આરએમએસ બરાબર વી બાય આર થાય. કેમ? તો કે ઝેડની અંદર એક્સેલ ને એક્સી શૂન્ય છે એટલે પરિણામ આર થાય, તો વોલ્ટેજ બસો વીસ ભાગ્યા આર સો એટલે બે પોઈન્ટ બે એમ્પિયર મળે. એટલે આન્સર આપણો આવશે બી, કારણ કે ઇન્ડક્ટર અને કેપેસિટર નીકળી જશે અહીંયા. એક શ્રેણી એલઆર એસી પરિપથમાં અવરોધ અને ઇન્ડક્ટિવ રિએક્ટન્સ એ બંનેના સમાન મૂલ્યો ત્રણ ઓહમ છે. કોનું કોનું? અવરોધ અને એક્સેલનું ત્રણ ઓહમ છે. તો મિત્રો, વોલ્ટેજ અને વિદ્યુત પ્રવાહ વચ્ચેનો કળા તફાવત કેટલો? પરિપથમાં માત્ર આરએલ છે, તો મિત્રો ટેન ડેલ્ટા આવશે એક્સેલ બાય આર, બે ત્રણ ત્રણ છે, ઉડી જશે, તો ટેનની વેલ્યુ એક ક્યાં થાય? પિસ્તાલીસ અથવા પાઈ બાય ફોર આગળ બી આવશે. એક માઇક્રોફેરાડ કેપેસિટર સાથે ઈ બરાબર બસો રૂટ ટુ સાઇન સો ટી વોલ્ટ જેટલો એસી વોલ્ટેજ લગાડતા પસાર થતો પ્રવાહ કેટલો? આ મહત્તમ વોલ્ટેજ હશે, વીએમ કહો કે ઈએમ કહો, અને રૂટ ટુ વડે ભાગાકાર કરી દઈએ એટલે વીઆરએમએસ બસો વોલ્ટ. ઓકે, કેપેસિટન્સ આપેલું છે, આ ઓમેગા છે, તો આપણે એક્સી શોધી નાખીએ. One upon omega C, omega છે સો, સી એક માઇક્રોફેરેડ એટલે માઇનસ છ ઘાત આવશે. આ માઇનસ ચાર છેદમાં એટલે ઉપર જાય તો પ્લસ ચાર. હવે મિત્રો પ્રવાહની વાત કરીએ તો I R M S is equal to શું આવશે? વીઆરએમએસ અપન ઝેડ. પણ ઝેડ તરીકે માત્ર ને માત્ર કેપેસિટર છે, એટલે એક્સી છે માત્ર, એટલે શું આવશે મિત્રો? વીઆરએમએસ બસો છે, એક્સી તરીકે દસની ચાર ઘાત, દસની ચાર ઘાત ઉપર છે એટલે બસો અને દસની માઇનસ ચાર ઘાત, એક પોઈન્ટ આપણે કાઢીએ તો વીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત ampere. But what is this? Ten raise to minus three is equal to શું આવશે? વીસ મિલી એમ્પિયર. અર્થાત આપણો આન્સર આવશે ડી. એક ગૂંચળાનો ઓહમિક અવરોધ ત્રીસ ઓહમ, પચાસ હર્ટ્ઝ આવૃત્તિ, ઇન્ડક્ટિવ રિએક્ટન્સ વીસ ઓહમ છે. બસો વોલ્ટને સો હર્ટ્ઝ આવૃત્તિ કરવામાં આવે. પહેલા આવૃત્તિ જ્યારે પચાસ હર્ટ્ઝ છે મિત્રો, ત્યારે એક્સેલનું મૂલ્ય કેટલું છે? વીસ ઓહમ છે. હવે આવૃત્તિ વધારી અને સો હર્ટ્ઝ કરવામાં આવે છે, તો સ્વાભાવિક છે કે X L is equal to two pi F L થાય, એટલે એક્સએલ ચલે છે એફ. એટલે સ્વાભાવિક છે કે ભાઈ એફ બમણું કરીએ તો એક્સએલ પણ શું થાય? બમણું જ થાય. એક્સએલ ડેશ છેદમાં, તો X L dash is equal to વીસ, એફ ડેશ સો છેદમાં પચાસ, એક્સએલ ડેશ કેટલા થાય? ચાલીસ ઓહમ. હવે આપણે વિદ્યુત પ્રવાહ શોધવો છે, તો હવે આપણે ઝેડ શોધી નાખીએ છીએ. આર આર કેટલો છે? ત્રીસનો વર્ગ વત્તા ચાલીસનો વર્ગ, તો નવસો વત્તા સોળસો પચીસો અને પચાસ ઓહમ. ઓકે, પ્રવાહ I R M S is equal to V R M S બસો, આ વીઆરએમએસ લેવાનું, સામાન્ય વોલ્ટેજ આપેલો હોય ને ત્યાં, છેદમાં ઝેડ, ઝેડ તરીકે પચાસ, એટલે ચાર એમ્પિયર આવે મિત્રો. કેટલો? ચાર એમ્પિયર એ આન્સર. એક શ્રેણી એલ આરએલસી એસી શ્રેણીમાં પહેલાં ફક્ત ઇન્ડક્ટરને અને ત્યારબાદ ફક્ત કેપેસિટરને કાઢતા કળા તફાવત બંને વખતે પાઈ બાય થ્રી મળે છે, તો પાવર ફેક્ટર કેટલું? તો મિત્રો પહેલાં ઇન્ડક્ટરને આપણે કાઢી નાખો એટલે વધે શું? ઇન્ડક્ટરને કાઢી નાખો એટલે વધે કેપેસિટર અને અવરોધ વધે. ઓકે, એટલે એક્સ છેદમાં આર, ત્યારે કળા તફાવત પાઈ બાય થ્રી મળે છે.
બીજા કિસ્સાની અંદર આપણે કેપેસિટરને કાઢી નાખીએ એટલે ઇન્ડક્ટરના અવરોધ વધે છે, ત્યારે પણ મિત્રો કળા તફાવત પાઈ બાય થ્રી છે, ઇન્ડક્ટર અને અવરોધ વધે છે. બંને ટેન પાઈ બાય થ્રી સરખાવી દઈએ એટલે X C upon R is equal to X L upon R, R cancel થશે. મતલબ કઈ સ્થિતિ આવી ગઈ મિત્રો? હા, અનુનાદની સ્થિતિ આવી ગઈ, એક્સી અપન એક્સએલ. તો આવે સંજોગોમાં પાવર ફેક્ટર અને ઝેડ શું થશે મિત્રો? તો કે R square plus X C minus X L whole square, આ આખું સ્ટેપ ઝીરો થશે. Z Z is equal to R cos delta R by Z, ઝેડને બદલે આર મૂકો, આર ઉડી ઉડી જાય, cos delta is equal to one, અર્થાત પાવર ફેક્ટર વન આવશે. એક ઇન્ડક્ટરમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ સમયની સાથે આલેખમાં દર્શાવ્યા પ્રમાણે બદલે છે. જો ઇન્ડક્ટરના બે છેડાઓ વચ્ચેનો વોલ્ટેજ સમયની સાથે નીચેના પૈકી કેવી રીતે બદલશે? આ વિદ્યુત પ્રવાહ પહેલાં ધીમે ધીમે તમે જુઓ અચળ રીતે વધે છે અને એ પણ ધન છે. તો વિદ્યુત પ્રવાહ ધન હોય, ઇન્ડક્ટર છે, તો વોલ્ટેજ શું થાય? ઋણ થાય, કારણ કે voltage is minus L D I by D T. જો આ ધન થાય તો વોલ્ટેજ ઋણ થાય અને એ પણ અચળ રીતે. તો અચળ રીતે ઋણ મિત્રો કયો છે? વોલ્ટેજ અચળ છે અને ઋણ છે. ઓકે, ત્યારબાદ શું કહે છે કે પ્રવાહનો ફેરફાર. અહીંયા પેલા પ્રવાહનો ફેરફાર કેવો છે? અચળ છે. પ્રવાહનો ફેરફાર અચળ, ડીઆઈ બાય ડીટી અચળ, એટલે વોલ્ટેજ પણ શું થાય? અચળ થાય. એટલે આ અચળ વોલ્ટેજ છે. ઓકે, ત્યાર પછી અહીંયા પ્રવાહ સરખો રહે એટલે પ્રવાહનો ફેરફાર શૂન્ય, માટે વોલ્ટેજ શૂન્ય, એટલે આ છે. પછી આ કિસ્સાની અંદર શું થાય? ડીઆઈ બાય ડીટી ઘટાડો થાય એટલે ઋણ આવે, માટે વોલ્ટેજ આ સૂત્ર મુજબ ધન આવે અને એ પણ અચળ થાય, એટલે આ આવશે. ઓકે, નેક્સ્ટ, એક એસી પરિપથમાં તત્કાલીન પ્રવાહ અને તત્કાલીન વોલ્ટેજ, આ આઈએમ આપેલું છે, આ વીએમ આપેલું છે. I M one upon root two, V M one upon root two અને ડેલ્ટા મિત્રો બંને વચ્ચે કલાનો ડિફરન્સ તમે જોઈ શકો પાઈ બાય થ્રી છે. તો સરેરાશ પાવર કેટલો? પી બરાબર V M I M by two cos pi by three. તો V M one upon root two, I M one upon root two, આ ટુના ટુ છેદમાં અને કોસ પાઈ બાય થ્રી એટલે કોસ સાઠ, એટલે એ પણ વન હાફ થાય. તો આનું છેદમાં ટુ, આ ટુ અને ટુ, એટલે ટોટલ કેટલું થાય મિત્રો? વન બાય એટ થશે. ઓકે, આન્સર ડી આવશે.
એક શ્રેણી એલસીઆર એસી પરિપથમાં ત્રણેય ઘટકોના છેડા વચ્ચેનો વોલ્ટેજ પચાસ વોલ્ટ છે, તો એલસી સંયોજનના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ કેટલો? હવે એલસીની અંદર તો કળા કેવી છે? વિરોધ છે. એટલે શું થાય મિત્રો? પરિણામ શું થાય? પચાસ પચાસ બાદ કરે એટલે જીરો થશે, શૂન્ય, જીરો વોલ્ટ. એક ઇલેક્ટ્રિક પંખાની મોટરમાં વપરાયેલ કોઇલનું આત્મપ્રેરકત્વ દસ ઓહમ છે, દસ હેનરી છે સોરી. તો પચાસ હર્ટ્ઝ આવૃત્તિએ મહત્તમ પાવર વિનિમય થાય તે માટે તેનું જોડાણ ખાલી જગ્યા કેપેસિટર સાથે કરવા જોઈએ. તો મહત્તમ પાવર માટે મિત્રો અનુનાદ થવા જોઈએ અને અનુનાદ માટે અનુનાદે આપણે આવૃત્તિ લઈએ છીએ F is equal to one upon two pi square રૂટમાં one upon LC. આવૃત્તિ છે મિત્રો પચાસ hertz, one upon two pi, L છે દસ અને આ સી, તો શું આવશે? સો પાઈ એકના છેદમાં દસ સી, સ્ક્વેર કરી નાખો, સો પાઈનો વર્ગ વન અપન દસ સી, સીને કરતા બનાવો, એકના છેદમાં સો પાઈ એટલે દસની બે ઘાત કહેવાય, એનો વર્ગ એટલે દસની ચાર ઘાત, પાઈ સ્ક્વેર દસ ગુણાય ગુણા દસ, પાઈ સ્ક્વેર એટલે મિત્રો દસ આવે, દસ ને દસ સો, દસની છ ઘાત થાય, માઇનસ છ લઈએ એટલે એક માઇક્રોફેરેડે. કેટલો? એક માઇક્રોફેરેડે આવશે. તેરમાની અંદર મિત્રો આન્સરની અંદર એક માઇક્રોફેરેડ આવશે, એટલે આપણે બે કેન્સલ કરી એક માઇક્રોફેરેડે આન્સર મૂકીશું. નેક્સ્ટ ચૌદમો, એક એસી જનરેટરમાં વપરાયેલ આર્મેચર કોઇલ માટે આંટાની સંખ્યા એન છે, દરેક આંટાનું ક્ષેત્રફળ એ છે, અવરોધ આર છે તથા કોણીય ઝડપ ઓમેગા છે. જો લાગુ પાડેલ બાહ્ય સમાન ચુંબકીય ક્ષેત્ર બી હોય તો જનરેટર વડે મહત્તમ ઈએમએફ કેટલું? તો મિત્રો મહત્તમ ઈએમએફ કેટલું આવશે? D phi by DT. ફાઈનું સૂત્ર શું છે મિત્રો જનરેટર માટે? N A B cos omega T. N A B common, કોસનું શું આવશે? માઇનસ સાઇન ઓમેગા ટી અને ઓમેગા ટીનું omega, minus minus plus, N A B omega sine omega T. પણ એ બહુ સરસ વાત કરી છે મિત્રો, મહત્તમ ઈએમએફ માટે સાઇનની કિંમત કેટલી આવે? એક લઈએ તો એન એ બી ઓમેગા. કયો આવશે મિત્રો? એન એ બી ઓમેગા, અર્થાત આન્સર એ આવશે. નેક્સ્ટ, ટી બરાબર ઝીરો સમયે પૂર્ણતઃ વિદ્યુત ભારિત કરેલા સી કેપેસિટન્સવાળા કેપેસિટરને વિદ્યુત પ્રવાહ રહિત એલ ઇન્ડક્ટરવાળા ઇન્ડક્ટર સાથે જોડીને પરિપથ પૂર્ણ કરવામાં આવે તો ખાલી જગ્યા સમયને અંતે વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્રમાં સંગ્રહ પામેલી ઉર્જાઓ સમાન હશે. તો મિત્રો પહેલી ઉર્જા ધારો કે કેપેસિટરની આટલી છે Q square by two C. હવે જ્યારે બેમાં સમાન થાય ને ત્યારે અડધી ઉર્જા ઇન્ડક્ટરમાં જતી રહે તો કેપેસિટરની ઉર્જા કેટલી થાય? અડધી Q by two, Q dash by two C Q square by two C upon two, two C two C cancel, તો Q dash Q by root two. આટલા વિદ્યુત ભાર સમય બે સરખું થાય, પણ સમય આપણે જોવાનો છે. તો સમય માટે મિત્રો આપણે શું જોઈશું? Q is equal to cos omega t અથવા Q cos omega t. Q by root two ઉડી જશે, આ Q cos omega t, Q Q cancel, one upon root two ક્યાં થાય? કોસ પાઈ બાય ફોર આગળ કોસ ઓમેગા ટી, એ બાજુથી કોસ કોસ કેન્સલ કરીએ, પાઈ બાય ફોર ઓમેગા શું આવશે મિત્રો? Two pi F T. સમયને કર્તા બનાવો, એફની આપણે કિંમત મૂકીએ પાઈ બાય ફોર, ટુ પાઈના two pi, one upon two pi, one upon square રૂટમાં LC, okay, into T. T બરાબર ઝીરો સમયે પૂર્ણતઃ વિદ્યુત ભારિત કરેલા સી કેપેસિટન્સવાળા કેપેસિટરને વિદ્યુત ભાર રહિત એલ ઇન્ડક્ટન્સવાળા ઇન્ડક્ટર સાથે જોડીને પરિપથ પૂર્ણ કરવામાં આવે તો ખાલી જગ્યા સમયના અંતે વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્રમાં ઉર્જા સમાન સંગ્રહ પામે. તો મિત્રો ધારો કે પહેલાં કેપેસિટરની કુલ ઉર્જા આટલી છે Q square by two C અને ઇન્ડક્ટરની ઉર્જા શૂન્ય છે. હવે અડધી ઉર્જા શું થાય? કેપેસિટરની ઇન્ડક્ટર પર જતી રહી અને બે પર અડધી અડધી સરખી થાય. આવા સમયે કેપેસિટરની ઉર્જા અડધી થઈ જાય you by two, તેને અનુરૂપ વિદ્યુત ભાર ક્યુ ડેશ ધારીએ છીએ ક્યુ બાય ટુ, તો યુની કિંમત મૂકીએ Q square by two C અને આ ટુના two, Q dash Q by શું આવશે મિત્રો? આ ટુ છે તો રૂટ ટુ. હવે સૂત્ર આપણે જોઈએ મિત્રો, ક્યુ ડેશ બરાબર Q cos omega t, Q ડેશની કિંમત Q by root two Q cos omega t, Q Q cancel, one upon root two એટલે cos pi by four, cos omega t, cos cos cancel, pi by four, one upon square રૂટમાં LC T, ટીને કર્તા બનાવો ફાઈવ બાય ફોર સ્ક્વેર રૂટમાં એલસી. ઓકે, એટલે આન્સર કયો આવશે? એ આવશે. તો મિત્રો આ જેડબલઈ સ્પેશિયલ પાર્ટ વનના એમસીક્યુ જોયા મિત્રો. આશા રાખીએ છીએ કે તમને એક્ઝામની અંદર સ્કોરિંગ કરવા માટે ખૂબ આ વિડીયો લેક્ચર ઉપયોગી નીવડે. અસ્તુ, thank you મિત્રો.